અને ભાગવતમાં આ પ્રશ્ન આવ્યો કે પ્રભુ જેને પ્રેત શરીર મળ્યું છે શું એની મુક્તિ નહીં થાય એ તો બહુ હેરાન થાય છે આપણે એમ લાગે કે આત્મહત્યા કર્યા પછી આપણે સુખી થઈ જશું ના વધારે દુખી થશું અને આ દુખને દૂર કરવા માટે પ્રશ્ન કર્યો ભાગવતમાં કે આનો ઉપાય શું છે અને આના ઉપાયનો જવાબ આપ્યો શ્રીમદ ભાગવતમાં શ્રીમદ ભાગવતી કથા સપ્તાહમ ગુરુ સાત દિવસની અગર ભાગવત સપ્તાહ આપણા પિતૃ પાછળ જેમણે પોતાનું શરીર છોડી દીધું છે એને પ્રસન્ન કરવામાં આવે તો જેને પ્રેત શરીર મળ્યું છે ને આને મુક્તિ મળી જાય તો પ્રશ્ન કેનો સામે સોનકાદી ઓકે એવું કોઈ એક્ઝામ્પલ બન્યું છે આ જગતમાં કે જેને પ્રેત શરીર મળ્યું હોય મુક્તિ મળી જાય હા બન્યું છે ક્યાં અને ત્યારે શ્રીમદ ભાગવતના પદ્મપુરણમાં ધંધુકારીનું ઉપાખ્યાન આવે છે ધંધુકારી જે છે આત્મદેવ નામના બ્રાહ્મણ એની પત્નીનું નામ ધુંધલી આ બંને પાસે બધું જ ભગવાનને આપેલું બધી જ વસ્તુ છે પણ આના ઘરમાં સંતાન નથી અને સંતાન નથી ને એટલે બહુ દુઃખી છે જેના ઘરમાં સંતાન વ્યક્તિ બહુ દુખી છે ગુરુદેવ બહુ સુંદર કરે છે એના ઘરમાં સંતાન નથી સંસારના લોકો એને અપશુકન ગણે છે જોવાથી કોઈ સારા કામમાં જતા હોય અને કોઈ નિસંતાન વ્યક્તિ સામે આવે તો એને જોઈને પાછા વળી જાય છે આવી માન્યતાઓ લઈને આપણે જ્યાં આંટા મારીએ છીએ હજી પણ ગામડામાં આવી ઝીણી ઝીણી માન્યતાઓ છે એના ઘરમાં સંતાન નથી એમાં એનો શું વાક છે હા એના કર્મનો વાંક સાચો છે પણ મારા ગુરુદેવ કહે છે કે જેના ઘરમાં સંતાન નથી આ જગતનો સૌથી મોટો ભાગ્યશાળી જીવ છે કેમ જો સંતાન હશે છોકરાઓ હશે તો એનું ધ્યાન રાખો એને મોટા કરો એને નવડાવો ધોવડાવો ભણાવો લગ્ન કરાવો એના છોકરાનું ધ્યાન રાખો એમાં ને એમાં આપણું જીવન યુવું જશે ભજન નહીં થાય પણ જેના ઘરમાં સંતાન નહીં હોય એ ચોવીસ કલાક ભગવાનના નામનું ભજન કરી શકે છે

આખું જીવન હેરાન થવું પડે છે એની કરતા બેસ્ટ જેના ઘરમાં સંતાન નથી આ જગતનો સૌથી મોટો ભાગ્યશાળી જીવ છે અને મારા ગુરુજી કહે છે કે આ જગતમાં સંતાન હોય જો સારો સંતાન હોય તો વાંધો નહીં સારા દીકરા હોય તો વાંધો નહીં પણ જો ખરાબ દીકરો આવ્યો તો એને બહુ રોવડાવશે બહુ હેરાન કરશે એની કદાચ છોકરાઓનો હારું છે છોકરા હોવા હોય એ દુઃખી છે અને સંતાન નથી એ દુઃખી છે તો એના માટે રસ્તો શું કરશો એના માટેનો રસ્તો બહુ ઠાકુરજી ભાગવતમાં બતાવ્યો છે કે આપણા છોકરાઓ તો છે જે આપણી સંતાનો હશે એનું સ્વાગત છે પણ એક દીકરો આપણે ગોદ લઈએ એક સંતાનને આપણે ગોદ લઈએ આ સંતાનનું નામ તમને આપું કોણ છે અને આ ભગવાનને આ આ સંતાનને ગોદ લેવા માટે બધા વ્યક્તિને છૂટ છે અને દરેક વ્યક્તિએ આ સંતાનને ગોદ લેવો જોઈએ અને સંતાન બીજો કોઈ નથી પણ કોણ છે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ લડ્ડુ ગોપાલ આપણો દીકરો છે આપણા છોકરાઓ રાખે કે ન રાખે એનો ભરોસો નથી પણ મર્યા પછી સંસારમાં કોઈ પણ શરીરમાં જશું ને આ દ્વારકાધીશ આપણી સાથે રહેવાના છે આ દીકરો આપણી હારે રહેશે એટલા માટે જેના ઘરે સંતાન નથી ને એને બહુ ચિંતા કરવાની જરૂર નથી ઘરે લાલો છે ને આપણો દીકરો છે જેમ આપણે આપણા છોકરાનું ધ્યાન રાખો ને એમ ભગવાનનું ધ્યાન રાખવું જોઈએ કારણ કે ભગવાન કોઈ પૂતળું નથી ભગવાન કોઈ સ્ટેચ્યુ નથી કે બસ બધા ભગવાન એક વ્યક્તિ છે અને વ્યક્તિના રૂપમાં ભગવાનને માનવું હોય તો જ ભગવાનને લાવવા જોઈએ નગર ભગવાનને ન લવાય ભગવાન પણ આપણા ઘરનો મેમ્બર છે અને જ્યારે ઘરના મેમ્બરને તમે સ્વીકાર કરો ને ત્યારે જ ભગવાનને લાવવા જોઈએ આત્મદેવના ઘરમાં બધું જ છે પણ સંતાન નથી એને નક્કી કર્યું કે હવે સંતાન નથી કર્યું કે આની કરતા તો મરી જવું વધારે સારું છે આત્મદેવે આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો બ્રાહ્મણ છે અને આત્મહત્યા કરવા જાય ત્યાં એક સાધુ મળી જાય સાધુ કે છે ગોઈંગ ક્યાં જાઉં છો મારે સુસાઈડ કરવી છે વાય શા માટે ભગવાન નથી અને સંતાન જેના ઘરમાં અને ગ્રસ્ત બન્યા પછી ઘરમાં સંતાન ના હોય ને આ જગતમાં સૌથી મોટું દુઃખ છે ક્યાં કરે શું કરવું તો તમારા હાથ જોડીને તમારા ચરણમાં વંદન કરું છું પ્રાર્થના કરું છું

ત્યારે સાધુ ની સામે કોઈ મરે નહીં ને ગમે નહી હું તને આશીર્વાદ આપું છું આ ફળ ના આપે છે પણ ધુંધુકારી બહુ હો બહુ અઘરી આ ધૂંધળી બહુ અઘરી છે અને નામ જ ધું છે ધૂંધી આની ધૂંધળું દેખાય આત્મદેવ બ્રાહ્મણ છે પણ ધૂંધળીના વખાણ અહીંયા કેરા છે ભાગવતમાં કોણ છે જેને ગામની વાતો કરવામાં બહુ ગમે જ્યાં સુધી દિવસમાં ઝઘડો ન કરે ત્યાં સુધી ઊંઘ ન આવે અને એમ લાગે કે આજ બાર વાગે કોઈને ઝઘડો નથી કર્યો તો પાછો કોકને ફોન કરીને પાછો ઝઘડો કરે આવવાનો સ્વભાવ કર્કશ સ્વભાવ પ્રજલ્પ વાણી વ્યવહાર બહુ વિચિત્ર જેવા ઘરવાળો જાય ને એટલે એ રાણી થઈ જાય અને ઘરવાળો આવે ને તો સાધવી થઈ જાય આવવાનો સ્વભાવ

ભગવાન ખુદ નથી આવી શકતા જગતમાં પણ ભગવાને સ્ત્રીના રૂપમાં આવીને એક માતૃત્વના ભાવમાં આ જગતમાં જીવને જન્મ કરવાની જવાબદારી આપે છે આ કોઈ નાનું કામ થોડું છે એક જન્મ આપો એક જીવને જન્મ આપો આ બહુ મોટા આશીર્વાદ છે આ બહુ મોટું કામ છે અને ભગવાન જવાબદારી એને જ આપે જે જવાબદારી સમજી શકે ભગવાન એને જ શ્રેષ્ઠ પદ પ્રતિષ્ઠા આપે છે જેને પચાવી શકે છે ભગવાન એના જ ખંભા ઉપર વજન મૂકી શકે જે ખંભો વજનને ઉંચકી શકે ભગવાન બધાના ખભા વજન ન આ તો જેને ઉંચકી શકે જેને સંભાળી શકે આની ઉપર જ ભગવાન બોજો આપે છે અને જ્યારે પદ પ્રતિષ્ઠા મળે એની સાથે રિસ્પોન્સિબિલિટી પણ બહુ આવે છે અને આને જરાય ગમતું નથી કે આ શું કરવા ફળ તો આપ્યું ઇન્દ્રલી કીધું કે હવે માં બનવું તો માં બીના પછી સૌથી પહેલું દુઃખનું કામ એ છે કે શરીરની અવસ્થા બગડી જાય આ પદ્મ પુરાણમાં વાત કરું છું ગર્ભવતી થયા પછી હારું હારું ખાવા નહીં મળે ગર્ભ ધારણ કર્યા પછી કારણ કે આ ગામડાની વાત છે કોઈ ડાકુ નું આક્રમણ થાય તો ભાગી ન શકાય એટલા માટે એને પ્લાન કર્યો

અને ધુંધળી પણ પ્રસન્ન થઈને પછી નામકરણ કર્યું કે આનું નામ હું રાખું ધૂંધળી કીધું મારો દીકરો છે ને મારા નામ ઉપર રાખવાનું થાય છે ધૂંધુકારી ઓલો કે કાંઈ વાંધો નહીં પણ ઓલું જે ફળ હતું ને ફળ એને ખાધું નહીં પણ એ ફળ ગાયને આપી દીધું જે ગાયનું પાલન એ ગાયને ખવડાવી દીધું તો એવું સંજોગ વિના કે ધુંધુકારીના આત્મદેવના ઘરે પણ એક બાળકનો જન્મ આવ્યો અને ગાયે પણ બાળકને જન્મ આપ્યો વાછડા ને ના પરંતુ એક મનુષ્યના આકૃતિ વાળા બાળકને જન્મ આપ્યો એના કાન ગાય જેવા હતા એટલા માટે એનું નામ આત્મદેવ પાડ્યું ગોકર્ણ જેના કર્ણ ગાય જેવા છે નામ પડ્યું ગોકર્ણ આ બંને સંતાન અને બહુ સરસ જીવન જીવે પણ આ ધુંધુકારી જે હતો એ તો વર્ણશંકર સંતાન એટલા માટે આ જગતના બધી જ કુટે એની અંદર હતી

અને હું બહુ હેરાન કૃપા કરીને બીજા દિવસે બધા બ્રાહ્મણો બોલાવીને કીધું કે મારા ભાઈ ને મુક્તિ કેમ ન મળી મેં આ નિયમ તો બરાબર પાલન કર્યા હતા કે હા અને પછી સૂર્યદેવની સામે હાથ જોડીને કીધું કે હે સૂર્ય તમારી સાક્ષીમાં

આની વગર પ્રેત શરીરની મુક્તિ નહીં મળે અને આપણે આ કુળના સાચા સંતાનો હોય તો એની સૌથી મોટી જવાબદારી છે કે આપણા કુળમાં આપણા પૂર્વજો હેરાન ન થવા જોઈએ જો આપણે મા બાપ દાદા દાદી આપણા કુળ પરંપરાની સેવા કરવા માટે તત્પર હોય તો આપણી સૌથી મોટી જવાબદારી એ છે કે આપણે આપણા કુળને મુક્ત કરવાનો પ્રયાસ કરીએ અને આ રીતે આયોજન કર્યું ગોકર્ણજી કીધું આવતીકાલે આખા ગામે સાંભળ્યું આખું ગામ આવી ગયું કથા સાંભળવા માટે વક્તાના રૂપમાં ગોકર્ણજી પણ પછી આ ધુંધુકારી પાસે પ્રેસ પ્રેસ કરી એટલે ખબર એક જગ્યાએ ટકી ન શકે પવન એને આમથી આમ ફેંકે કારણ કે આ શરીર આપણું એટલે ટક્યું છે આત્મા કારણ કે આપણી શરીરની અંદર આત્મા છે આ શરીરે આપણા આત્માને ટકાયું છે પણ આ શરીર જેવું નષ્ટ થઈ જશે એટલે આત્મા પણ નીકળી જશે અને પકડવું બહુ અઘરું છે હવે આ પ્રેત શરીર વાળી આ આત્માને કેમ પકડવું એટલા માટે એને શું કર્યું એક વાસ એક બાંબુ એક વાસ જેમાં સાત ગાંઠ હતી આ સાત ગાંઠ વાળા આ વાસની અંદર ધુંધુકારીને પ્રવેશ કરાયો કે તમે આ વાસની જઈને વાસની અંદર જઈને કથા સાંભળો કેમ કારણ કે વાસ હોય છે ને એમાં પવનની અવર ન હોય એટલા માટે ઓલો એક જગ્યાએ બેસીને કથા સાંભળી શકે

અને એની અંદરથી ભગવાન જેવું દિવ્ય શરીર આ ધુંધુંકારી ને પ્રાપ્ત થઈ ગયું અને વૈકુંઠમાંથી વિમાન આવ્યું અને બધાની નજરની સામે બધાની નજરની સામે બધાની નજરની સામે વૈકુંઠમાં વિમાન ઉપર બેસીને ધુંધુંકારી ક્યાં ગયો વૈકુંઠ આખું ગામ કથા સાંભળવા આવ્યું હતું આખા ગામે પ્રશ્ન કર્યો કે અમે કથા સાંભળી અમારા માટે વિમાન કેમ નો આવ્યા આની પાસે તો પ્રેત શરીર હતું ભૂતનું શરીર હતું એને લેવા માટે ખુદ ભગવાન વૈકુંઠમાંથી વિમાન લઈને આવ્યા અમારું અમે કથા સાંભળી એને કથા સાંભળીને અમે કથા સાંભળી એમાં શું અંતર છે સાંભળજો જવાબ આપો તમે કથા સાંભળી તમે કથામાં બેઠા તા પણ કથા તમારામાં ન બેસી આપણે કથામાં તો બેઠા હોય પણ કથા આપણામાં બેહે કારણ કે આપણે બીજા આટા મારતા હોય આપણું મન બીજા આંટા મારતું હોય એટલે આનું ફળ ન મળે આ સાત દિવસ એકાગ્ર ચિત્તિ આ પ્રેત શરીર વાળા ધુંધુકારી કથા સાંભળી ને એટલે એને ઓન ધ સ્પોટ ન્યુ અને સ્પિરિચ્યુઅલ બોડી મળ્યું જે ઓરિજિનલ બોડી છે આપણું આ નશ્વર છે અને આખા ગામે પ્રશ્ન કર્યો કે મારે શું કરવું ત્યારે ગોકર્ણજી કે હવે તમે ધ્યાનથી કથા સાંભળજો વિમાન એના ઘરે આવે વૈકુંઠમાંથી વિમાન એના ઘરે આવે જેના અભિમાન નષ્ટ થઈ ગયા હોય અને જેના અભિમાન નષ્ટ ને ઘરે આવે લાઇટ બિલ વાળા આવે ભાઈ લાઇટ બિલ ભરવાનું બાકી છે બે મહિના થઈ ગયા પણ જેના અભિમાન નષ્ટ થઈ ગયા હોય ને એના ઘરે ભગવાનના ધામનું વિમાન આવે છે બીજી વાર કથા કરી પહેલો દિવસ બીજો દિવસ ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો અને જો સાતમો દિવસ પૂરો થાય ને ત્યાં તો ઉપરથી વિમાન એટલા વિમાનો આવ્યા જેની વાત પૂછવામાં અને જેની પૂર્ણાહુતિ થઈ જેટલા કથા સાંભળતા હતા ને બધા માટે સ્પેશિયલ વિમાન આવ્યું અને વિમાનમાં બેસીને બધા વૈકુંઠમાં ગયા બોલો ભાગવતમ પુરાણ